નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે પાકના બજાર ભાવ અને પાકમાં આવતા રોગોના નિયંત્રણો તથા હવામાનને લગતા વિષય સાથે સતત મળતા રહેલા છીએ. તો મિત્રો, આજે આપણે એ એવા જ એક બજાર ભાવ વિશે આપણે ચર્ચા કરવી છે, એ એટલે આપણો જીરુનો પાક. મિત્રો, જીરુના પાકમાં જીરુની નિકાસની વાત કરીએ તો એપ્રિલમાં માસિક ધોરણે ઐતિહાસિક ઊંચા સ્તરે પહોંચ્યા પછી મે મહિનાનો આંકડો પિસ્તાલીસ ટકા નબળો આવ્યો છે. એની સીધી અસરથી બજાર ભાવ પર દબાણ ઊભું થયું છે અને મિત્રો, નવા નિકાસ સોદા પણ ઓછા થઈ ગયા છે. મસાલા ઉત્પાદકો અને ટ્રેડરોના તાજા આંકડાઓ પ્રમાણે મે મહિનામાં ભારતમાંથી બાવીસ હજાર આઠસો પંચ્યાસી ટનની નિકાસ કરવામાં આવી છે. નિકાસનો આંકડો આગલા મહિનાના એકતાલીસ હજાર એકસો પંચ્યાસી ટન કરતાં ઓછો છે, મતલબ અડધો છે. એપ્રિલમાં ચીનની ખરીદી ખૂબ સારી થઈ હતી, બાંગ્લાદેશનો પણ ટેકો હતો અને યુરોપિયન દેશોમાં પણ નિકાસના સોદાઓ અકલ્પનીય હતા. નીચેના નીચા ભાવનો ફાયદો આયાતકારોએ લીધો હતો. અલબત્ત નિકાસના સમાચારને લીધે જીરુના ભાવ વ્યાપક પુરવઠા વચ્ચે પણ ઉચકાતા મે મહિનામાં નિકાસ પ્રભાવિત થઈ હતી. અલબત્ત માર્ચથી મે બે હજાર ચોવીસ પચીસની સિઝનની ત્રિમાસિક નિકાસ સત્તાણું હજાર ત્રણસો ટનની થઈ છે, જે આશરે અઢાર લાખ ગુણી જેટલી થવા જાય છે. પાછલા વર્ષે સમાન ગાળામાં ત્રેસઠ હજાર બસો બાણું ટન એટલે કે અગિયાર લાખ ગુણીની નિકાસ થઈ હતી, જ્યારે બાવીસ ત્રેવીસમાં આ ત્રણ માસમાં સાત પોઈન્ટ બાવીસ લાખ ગુણીની નિકાસ કરવામાં આવી હતી. એટલે કહેવાનો મતલબ આ વર્ષમાં નિકાસ ઘણી બધી છે. પાછલા વર્ષની તુલનાએ માત્ર ત્રણ મહિનામાં જ સાઠ ટકા કરતાં વધારે નિકાસ થઈ ગઈ છે. મિત્રો, નિકાસ વધવાનું કારણ નીચા ભાવને લગતું છે. અત્યારે પણ નિકાસની પૂછપરછ સારી છે. બાંગ્લાદેશ અને ચીનની માંગ ધીમી જરૂર છે, પણ પૂછપરછ અને કામકાજ ચાલુ છે. યુરોપમાં પણ થોડી માંગ છે. અલબત્ત હવે નિકાસ મંદ રહેશે, કારણ કે વાયદા અને હાજર બજારમાં વધઘટ તીવ્ર થઈ ગઈ છે. એક નિકાસકારનું કહેવું છે કે જીરુનું ઉત્પાદન એક કરોડ ગુણી કરતાં પણ વધારે આવવાની ધારણા છે, એ કારણે ભાવ તૂટી રહ્યા છે. જોકે કિસાનો સસ્તામાં જીરું વેચવામાં નથી, ભાવ થોડો ઉંચકાય ત્યારે વેચવાલી વધે છે. આમ બજાર ભાવને અનુસરીને ચાલી ચાલી રહ્યા છે. જોકે જુલાઈમાં ચીન, તુર્કી અને સિરિયાના માલ આવવાનું શરૂ થશે અને ત્યાં પાક ધારણા પ્રમાણે સારો નીકળશે તો ભારતીય જીરુની માંગ સાવ ઓછી થઈ જશે. છતાં નીચા ભાવે ખરીદનાર અને ઊંચા ભાવ થાય ત્યારે વેચનાર ફાવશે એમ જાણકારો કહે છે. તુર્કી, સિરિયા અને ચીનમાં ઉત્પાદન સારું હોવાની ચર્ચા બજારમાં ચાલે છે, પણ જ્યાં સુધી પાકનું ચિત્ર સ્પષ્ટ નહીં થાય ત્યાં સુધી બજારમાં અસમંજસની સ્થિતિ રહેશે. પાક સારા આવે અને આપણે ત્યાં ચોમાસાનું સારું ચિત્ર ઉપસે તો જીરુમાં કિસાનોની વેચવાલી વધી જવાની ધારણા છે. સમગ્ર ગુજરાતમાં જીરુની આવક પચીસથી ત્રીસ હજાર ગુણી જેટલી હાલ રહે છે. સિંગાપોર ક્વોલિટીનો ભાવ એક ટકો ફોરેન મેટર કન્ડિશનમાં રૂપિયા પંચાવનસો પંચોતેર પ્રતિમણ ચાલે છે. સૌરાષ્ટ્ર ગુજરાતની મંડીઓમાં જીરુનો ભાવ અત્યારે પાંચ હજાર એકસોથી પાંચ હજાર પાંચસો બોલાય છે. તો મિત્રો, હવે આ હતા આપણા જીરાની માહિતી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા જણાવજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.